નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાવલીમાં દસથી વધુ વીજ જોડાણોમાંથી અંદાજિત રૂપિયા ચાળીસ લાખથી વધુની વીજ ચોરી પકડાઈ ગઈ છે, જેમાં એમજીવીસીએલ વિજિલન્સની છ ટીમો દ્વારા અચાનક ચેકિંગ હાથ ધરાયું હતું. સ્થાનિક એમજીવીસીએલના સૂત્ર જણાવ્યું છે કે રહેણાંક અને વ્યાપારી વિસ્તારોમાં વીજ ચોરીના કેસ ઝડપાયા છે. કુલ ત્રીસ જેટલા અધિકારી કર્મચારીઓ ચેકિંગમાં જોડાયા હતા. દસ જેટલા વીજ ધારકોના મીટર ઉતારી કાર્યવાહી કરાઈ હતી, તો ગેરકાયદેસર વીજ કનેક્શન કાપી નખાયા છે. સાવલીમાં વીજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. ઝડપાયેલા તમામ પર દંડ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પ્રાપ્ત માહિતી અનુસાર એમજીવીસીએલ દ્વારા આગળ પણ આવી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવશે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.